ધૂળેટી પર્વની ઉજવણીમાં કેમિકલયુક્ત રંગો સ્કિનને નુકસાન પહોંચાડી શકે છે, ત્યારે આ ધૂળેટી પર્વ ઉપર વિખ્યાત ડાર્મટોલોજિસ્ટ ડૉક્ટર જગદીશ સખિયાએ કેટલીક ટીપ્સ આપી છે. વિખ્યાત ડાર્મટોલોજિસ્ટ ડૉક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું હતું કે ધૂળેટી ઉપર હેવી મેટાલિક રંગોનો વધુ ઉપયોગ થાય છે, ત્યારે રંગોથી સ્કિન એલર્જી થવાની સંભાવના રહેતી હોય છે. ત્યારે આવા રંગોથી ત્વચાને બચાવવા માટે બોડી ઉપર જેલ અને કોકોનટ ઓઇલ લગાવવું જોઈએ. બીજું કે પ્રાકૃતિક રંગો જેવા કે અબીલ, ગુલાલ અને કેસુડાથી ધૂળેટી રમવી હિતાવહ છે. આમ છતાંય જો અન્ય રંગોથી ધૂળેટી રમતા હોવ તો એલર્જીથી બચવા કેટલીક કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. જેલ અને કોકોનટ ઓઇલ સાથે સનસ્ક્રીન લગાવી શકાય છે. તેમ છતાં જો એલર્જી થઈ જાય તો સામાન્ય મોઇશ્ચરાઇઝરવાળા સાબુથી હલકી રીતે તે જગ્યા ધોવી જોઈએ. વારંવાર ઠંડુ પાણી નાખવું જોઈએ અને મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ લગાવવું જોઈએ.
સર્વપ્રથમ તો અમારા સખિયા ક્લિનિક પરિવાર તરફથી આપ સૌને જે હોળી નિમિત્તે તમને શુભકામના. અને ખાસ તો તમને એ જણાવવાનું છે કે અત્યારે ડે બાય ડે, પહેલાં તો જે વર્ષો પહેલાં જે નેચરલ કલર જે લોકો થી રમતા, ગુલાલ, અબીલ, કંકુ, આપણે કેસુડો કહેવાય, એકદમ નિર્દોષ હતા. એનાથી કોઈ સ્કિન પ્રોબ્લેમ નહોતા થતા. લોકો હળી મળીને બધા સેલિબ્રેટ કરતા. પણ છેલ્લા અમે જોઈએ છે કે 10થી 20 વર્ષમાં કેમિકલનો ઉપયોગ બહુ વધવા માંડ્યો છે અને એ કેમિકલમાં અમુક બિનાઇન હોય છે અને અમુક ડેન્જર હોય છે. ડેન્જરમાં તો રેડ કલર છે, યલો છે, ગ્રીન છે, બ્લુ છે, એમાં મર્ક્યુરી છે, જે હેવી મેટલ છે, ક્રોમિયમ છે, ફેરિનિયમ છે, સાઇનેમાઇડ છે. તો એવા બધા જે છે ને, જેની જે સેફ લિમિટ કરતાં પણ હાઈલી કોન્સન્ટ્રેટેડ હોય, એ ઉપયોગ કરવાથી અત્યારે ત્રણ જાતના પ્રોબ્લેમ અમે સ્કિનમાં તો જોવા મળીએ જ છે, સાથે સાથે આંખમાં પણ પ્રોબ્લેમ વધી ગયા છે અને એ બધા શ્વાસમાં જાય છે તો રેસ્પિરેટરી પ્રોબ્લેમ પણ વધવા માંડ્યા છે. તો સ્કિન પ્રોબ્લેમમાં સૌથી જે અમને જો વાત કરીએ, હું તો ડર્મેટોલોજીસ્ટ, ચામડીની વાત કરીશ તો ચામડીમાં સૌથી પહેલાં તો એક ઇમિડિયેટ રિએક્શન આવે એન્ડ એક ડિલેડ રિએક્શન આવે. ઇમિડિયેટ રિએક્શનમાં રેડનેસ આવી, ખંજોળ આવવા, ચામડી એકદમ કહેવાય ને લાલ લાલ થઈ જતી, ઇન્ફ્લામ સ્વેલિંગ આવી જવું અને એક પેશન્ટ એકદમ ખંજોળ એટલે ચામડી તોડી નાખે એટલી બધી ખંજવાળ આવે. પછી છે ને સબસિક્વન્ટ શું થાય કે એ જ કલર વધારે સ્કિનની અંદર જાય, એનાથી એક જાતનું ડિલેડ રિએક્શન થાય. ડિલેડ રિએક્શન બે રીતે થાય. આગલા વર્ષે એ કલરથી રમ્યો હોય, એનાથી એ સેન્સિટાઈઝ થયો અને એ જ કલર પાછો આ વર્ષે યુઝ કરે એટલે પછી એનું રિએક્શન ચાલુ થાય. એ રિએક્શન સાદું અંદર બ્લડમાં રેડનેસ થાય, આપણે સીળવા કહેવાય એ ટાઈપનું થાય, એન્જિયોએડીમા થાય, ખરજવું થઈ જાય, પાણી નીકળે સ્કિનમાંથી અને સૌથી ડેન્જર છે સ્કિન કેન્સર થાય. તો સ્કિન કેન્સરના પ્રમાણ હવે દિવસે દિવસે ભારતમાં બહુ વધવા માંડ્યા છે. જે અમે આખા વર્ષમાં એક કે બે જોતા હતા એ હવે દર મહિને બે પાંચ જોવા માંડ્યા છે. તો કહેવાનું ઉમેર કે એનું કારણ વન ઓફ the હોઈ શકે યુવી રેઝ, કારણ કે કલર લગાડીને આખો દિવસ તડકામાં ફરતા હોય તો એની સાથે એની ઇફેક્ટ ડબલ ખરાબ થઈ જાય. ક્યુમ્યુલેટિવ ને યુવી રેઝને લીધે એ કલર વધારે અંદર ઉતરે.
અને આ બધા કેમિકલની લીધે સ્કિન એકદમ ડ્રાય થઈ જાય, ડિહાઇડ્રેટ થઈ જાય. એટલે ખાસ તો ફેસ ઉપર જે લસ્ટર તમે બહુ કેર રાખીને સ્કિન સારી કરી હોય, એક જ દિવસમાં ખતમ થઈ જાય અને પછી એને રિસ્ટોર, યુથફુલ ગ્લો, રેડિયન્સ લાવવામાં પાછા મહિનાઓ લાગે. એટલે મહેરબાની કરીને આ બધાથી બચવું શું? ઘણી વખત તમે ન રમતા પણ લોકો તમને રમીને તમને તમારી પર કલર નાખીને જતા રહે, તો તમે રસ્તામાંથી પસાર થતા હોય અને કલર આવી જાય તો એના માટે સૌથી અગત્યનું ત્રણ વસ્તુ ધ્યાન રાખવાનું. તમારે હેરને ધ્યાન રાખવાનું, તમારે સ્કિનને ધ્યાન રાખવાનું, તમારે નાખૂનને ધ્યાન રાખવાનું. તો નાખૂનમાં તો લેડીઝ તો કલર કરી નાખે એટલે બચી જાય, જેન્ટ્સને થોડું પેટ્રોલિયમ જેલી અથવા કોકોનટ ઓઇલ અહીંયા અને માથામાં લગાડી દેવાનું. સોરી, પેટ્રોલિયમ જેલી એવું છે કે એ પ્રોટેક્ટ કરે, એક લેયર બનાવી દે, બેરિયર ફંક્શન કહેવાય. એટલે કોકોનટ ઓઇલ તમારે છે ને માથામાં લગાડી દેવાનું અને ફેસમાં અને હેન્ડમાં બધી જગ્યાએ વેસેલિન પ્લેન આપણું એકદમ સિમ્પલ જે આવે છે ને, કહેવાય ને પેલું પેટ્રોલિયમ જેલી કહેવાય, એ લગાડીને જવાનું, જેથી કોઈ પણ કલર ડાયરેક્ટ સ્કિનના કોન્ટેક્ટમાં નહીં આવે અથવા આવે તો એની ઇફેક્ટ એકદમ નોમિનલ થઈ જાય. એ ઉપરાંત તમારે સન બ્લોક લગાવીને જ જવાનું, કારણ કે લોકો બહાર ફરવાના હોય છે. તો સન બ્લોક તમારે છે ને વોટર રેઝિસ્ટન્ટ યુઝ કરવાનું, કારણ કે ઘણા બધા સન બ્લોક એવા છે મોઢું ધો તરત જતા રહે. તો વોટર રેઝિસ્ટન્ટ સન બ્લોક યુઝ કરવાનું કે જેની ઇફેક્ટ 3-4 કલાક ચાલે. અને જેવું ફેસ્ટિવલ પતે એટલે તરત સ્નાન કરી લેવાનું. અને એમાં તમારે કોઈ ડિટર્જન્ટ નથી વાપરવાનો, એમાં કોઈ હેવી, આપણે ઘણી વખત નિરમા પાવડર, મીન્સ બ્રાન્ડ નેમ કરવા કરતાં કોઈ પણ હેવી ડિટર્જન્ટ પાવડર નથી વાપરવાનો, જેથી સ્કિન વધારે ડ્રાય થઈ, વધારે ડેમેજ થાય. તમારે નોર્મલ ક્લિન્ઝિંગ જે આવે, જે નોર્મલ કે એની અંદર સીટાફિલ ટાઈપના જે આવે છે, સોપ આવે છે, ડવ આવે છે, એ બધા એવા છે કે એને લીધે સ્કિન વધારે ડ્રાય નહીં થાય. પિયર્સ આવે છે, લીમડાનો છે, ઘણા બધા છે બ્રાન્ડ નેમ, એટલે જણાવું છું કે તમને ઇઝી પડે, ઇઝીલી એક્સેસેબલ છે. તો આ એક છે પ્રોટેક્શન માટે. અને હવે ત્રીજું છે કે માનો કે રિએક્શન થઈ ગયું હોય તો શું કરવું? તો એના માટે મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ તમારે ફ્રિકવન્ટ લગાવવું પડે, દર 2-2 કલાક લગાવવું પડે. જે મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ જે ઓવર the counter મળે છે, એની જે સાદી એલર્જીની ટેબ્લેટ આવે છે એલેગ્રા કે લઈ શકે. અને બહુ રેડનેસ થયું તો એટેરેક્સ કરીને કે સીટાફિલ ક્રીમ આવે એ લોશન લગાડવાનું, સુધિંગ ક્રીમ આવે, સાદી સોફ્રામેસિન આવે એ પણ લગાડી શકાય. તો આ બધી લગાડવાથી તમારું ઇમિડિયેટ રિલીફ મળે, કારણ કે એ દિવસે રજાના દિવસે કોઈ ડૉક્ટર પણ કદાચ ન મળે. છતાં પણ જો તકલીફ પડે, રિએક્શન હોય તો એના માટે ઇન્જેક્શન, ટ્રીટમેન્ટ એ બધું લેવું.